તલસી ગામ ગુંદાળાથી બોલું ભાઈ, મારી નાચ તમને જણાવવાનું અને કેસું નાનું ખાસ કરીને તને જણાવવાનું કે ભાઈ તું વીડિયાની માલપા એવું બોલશો કે ઘોઘાબારામાં આવો તો એવું આ ભાલ પંથકની નાતનો આપણી સમાજને કદાચ તું મરણ કરીને ગયો એવું અમારાથી મરણ ન કરાય. તો આ ભાલ પંથક છે, પછી ખારો પાટ છે, એની માલપા પેઢીયું તો કોઈ પણ પેઢી નિમાવીને મને કે એટલે અમે ત્યાં આવવા તૈયાર છીએ. અને કેસું નાનું સોપડો ત્યાં લઈ અને તું જે વાતે વાતે તું વાંસવા બેસી ગયો, તારું વાંસવું હોય એટલે વાંસી લે એમ, જેટલું બહાર દેવું એટલું દઈ દે, પણ તું સામે આવી પછી હું તારું બહાર આપીશ. તારી જેમ હું હરામી નથી તો કૂતરા ઘોડે ભહીન જે આવે એ તું બોલ્યા જ કરી એમ એમ હું નહીં બોલું. પણ જ્યારે મારી સામે આવી જાય ને એક વખત એક વખત સામે આવી જાય પછી હું તારો સોપડો તેદી ખોલીશ. કેસું નાનું ભાઈ કેસલા, તેદી હું તારો સોપડો ખોલીશ, તું કાન ખોલી સાંભળી લેજે એમ.
મારા દુશ્મન.
અત્યારે હું આગળ તો નહીં ખોલું એમ, અત્યારે હું ખોલું ને તો નાચ એવું સમજે કે આવડા આ તો હામ હામા ખાર ખેતના લીધે કે, એટલે હું અત્યારે નથી ખોલતો, ને કંઈ તારો સોપડો પીડ્યો જ છે મારી આગળ. જે મારો સોપડો અત્યારે અમારો લઈને તલસડાની પ્રજાનો તું ખોલીને બેસી ગયો છો એમ, તો તું તારે હોય એટલું હજી વાંસાત કરીને સંભળાવ્યા કર, પણ જેથી સામે આવી જાય પછી હું તારો સોપડો ખોલીશ. આ હું કાંતિ તલસી તેદી ખોલીશ તારો. તું એવું ન સમજતો કે અમે હાવ સોખા છીએ અને મારામાં કંઈ સેજ નહીં, એવું તું સમજમાં એ તારા મગજમાંથી કાઢી નાખ. પણ તું સામે આવીશ ને તેદી હું એ બે હજાર નાચની વિશે પછી તારો સોપડો ખોલીશ. કે શું નાનું હું તને હાવ સેલસ મારીને કહું છું એમ. પણ એક વખત સામો આવ્યો આવડા આ આ ભાલ પંથકમાં ખારા પાટની મારી પાસે કોઈ પેઢી તું બતાવી એટલે અમે આવવા તૈયાર છીએ, અને અમને આવીને તું સોરિયા કરી નાખ. પછી તું તારે ડબ્બો દેવરાય, તું દંડ મુકાય, તારું જે કહે ને એ મારી નાતના અમારે પછી ખાડા ઉપાડવા છે, હંધું કરવું છે. પણ એક વખત તું સાબિત કરી દે કેસું નાનું, જો તું નાનુડાના પેટનો હોય તો એક વખત સાબિત કરી દે. તું જો અસલ તું નાનુડાના પેટનો હોય ને જો બીજાના પેટનો હોય તો તું ન નીકળતો ભાઈ. નકર આવડા ભાલ પંથકમાં આવડા ખારા પાટની મારી પાસે કોઈક પેઢી આવીને તું અમને સાબિત તો કરી દે એક વખત કેસલા, તને કહું. અને તારો સોપડો તો હું તેદી ખોલીશ. તારા મનમાં એમ હશે કે આને કંઈ ખબર જ નથી, આવડા તો હા ભોળા છે, તુલસીડાની ક્રિયા ઠંડી ભોળી છે, અને તું અત્યારે અમારો સોપડો ખોલીને બેઠો છે. એ સોપડો તું તારે હોય એટલો હજી વાંસ્યા જ કર અને હંધું હોય એટલું કીધા જ કર, પણ તું જેથી સામે આવી જા ને મારી સામે આવી જઈશ પછી હું સોપડો ખોલીશ મારી નાતની વશી, હું તને સેલસ મારીને કહું છું કે શું નાનું. અને તારે બે દે પાંચ દે પંદર દે તારે આવવું તો પડશે જ તે એમ. અને હું આવડા ભાલ પંથકને અને ખારા પાટને મરણ તો નથી કરવાનો. તું અત્યારે આમ જઈને ઘોઘાબારામાં જઈને બેઠો ને તો એમ હું ઘોઘાબારામાં નથી આવવાનો, એ એ તું લાલચાઈ ન રાખતો એમ. કારણ કે હું આ મારી નાતને ને આવડા ખારા પાટને ને ભાલ પંથકને મરણ નથી કરવાનો. તું મરણ કર્યું જો તું એમ કહે કે તમે મરણ કર્યો છે, તમે આવી રીતે મને ઘોઘાબારામાં મોકલ્યો છે, પણ તું હરખો પહેલાં વિચાર કરી લે ને. તું ઘડીએ ઘડીએ એમ કહેશો કે દાહમો કર્યો. એટલે આ દાહમો કર્યો હોય તો તને ચેદુનો વીડિયાની મારી પાસે કહું કે હું એનો કાયદા કરશું કે પેલ કુની છે એ કેસલા, તને હું કહું તને પેલ કુની છે, પછી હું હંધુ માપીશ એટલે અહીંયા મપાવીશ લાજ તને. અને ત્યાં હાથ કોદાળી કરશું, વાત વાતની હાથ કોદાળી કરશું તને. આ બે વાતની જ તે તને ભરાય છે એવું નથી, એની મારી પાસે તો સો વાતનું આવશે, સો વાતની કોદાળી કાઢશું આપણે કેશું નાનું. પણ તું સામે આવી એક વખત સામે આવી પછી આપણે જે હંધુ આપણે વાત કરશું મારા ભાઈ. એટલે હું મારી નાતને કહું છું કે ભાઈ અમે આવડા ભાલ પંથકવાળા અને ખારા પાટવાળા અને અમે જે કહીએ છીએ, હું અત્યારે એક તમને ખાસ કરી વિનંતી કરીને કહું છું કે કેસુ નાનું ભાઈ અમારી સામે આવે ને તો અમે ભાઈ જવાબ દેવો છે. અમારે અમારી કોઈ નાગાઈ બાંડાઈ નથી ને એ ગઢુલાના કાયદો રાખવો હશે અને એ ગઢુલાના કાયદા પ્રમાણે તો પછી આપણે ત્યાં જે જે બેસીશું ને કોઈ જગ્યા માથે કેસલો તો હું જે દી પેઢી આમ નિમાવી દઈશ કે આ પેઢી હું આવવાનો છું, તે દી પછી ત્યાં નાચ ભેગી થશે ને ત્યાં કને પછી આપણે હંધોય કાયદા કરાર હંધુય આપણે કરી લઈશું. અને પછી તે દી આપણે હાસા વંશક માથે પછી હંધુય તને હંધુય હું તું તારો સોપડો ખોલીને બેસી જઈને હું તારો સોપડો ખોલીને બેસી જઈશ, તું મારો ખોલીને બેસી જજે અને.